દેખાય મોબાઈલ
રામ રામ સીતારામ, જય માતાજી. તો અમે આવ્યા મેળામાં અટાણે. જો લ્યો, હંભરા તો અહીંયા જ કઈ.
સેલે
હા, છેલ્લે દી આવ્યા મેળામાં.
હજે ચાલુ છે.
હા, હજે તો ચાલુ હોય તો જો.
આજ લગભગ સેલો દી છે, પણ આ માણસ જોવો અટાણે અડધે ભાઈ વસ્તુ જડે બધી. ટ્રાફિક એવી છે કે જો સકા જામ, ટ્રાફિક સકા જામ હે. તો અમે આવ્યા આજ મેળે સેલે દી. આ બધે ઉખેર મારો હાલે ને વસ્તુ અટાણે આ બધી વેસે વેસે ભાગ્યા હતી, સસ્તી જડે અડધે ભાવી. તો હાલો કાં કેટલા ભાવી જડે કાં હે એ અગાડી વધીએ. હાલો તો ત્યાં સસ્તા કાઢી નાખે, દોઢસો સો વાળા દોઢસો. માણસ હાય ભરસક છે જો.
હાલની કા હાય.
આ જે ઝીણકા ઝીણકા ચાલુ છે બધે.
હા, જરાય
મેં ઈ મેળાની મોજ વીખી, પણ આજ મુકે સેલો દી હતી જઈએ.
અને એક ડિસમિસ. આ ચારેય વસ્તુની કિંમત છે માત્ર સો રૂપિયા, સો રૂપિયા. પકડ, જે વાયર કાપવા, નટ બોલ્ટ ખોલવા, લાઇટનું કામકાજ કરવા કામ આવે છે. બેટરી ટોર્ચ, જે અંધારામાં, ખેતરમાં, ઘરે લાઇટ જાય ત્યારે કામ આવે છે. ટેસ્ટર, જે ચાલુ લાઇટમાં કરંટ ચેક કરવા કામ આવે છે. જોવાના કોઈ જ પૈસા નથી. પસંદ આવે
જો આ બેહે ગો મેળાની તો મોજ ન મારે અગાડી ભાઈ કે છેલ્લે છેલ્લે લાભ લે લેવો.
મોટરમાં મેરો જ છે ને, મેરો છે ને.
હે હા મેરો જ છે. લે આ વરસાદ વિયોગો મેરો ચાલુ થઈ ગયો.
આ ચારેય વસ્તુની કિંમત છે માત્ર સો રૂપિયા, સો રૂપિયા.
નાના નાના છોકરો કજી ફરકા હે.
પકડ,
હા મોટા બધે બંધ છે.
નટ બોલ્ટ ખોલવા, લાઇટનું કામકાજ કરવા કામ આવે છે.
ડાયાને બેહવાના હે મોટા ને.
હા આ ખરીદી ધોમ ચાલુ છે આજ.
બેટરી ટોર્ચ, ખેતરમાં, ઘરે લાઇટ જાય ત્યારે કામ આવે છે. ટેસ્ટર,
ખરીદી ધોમ ચાલુ છે.
કરંટ ચેક કરવા
ઈ તો બેહે ગો આ મોટરડીમાં. તારે બેહવો?
હા, ના,
દરેક ઘરઘંટીના
હે
મોટા નો બેહાડે.
કામમાં આવે છે.
હા તો આ હે ને આજ બહુ સસ્તી વસ્તુ જડે તે આજ અમે પણ લાભ લેવા આવ્યા.
આ ચારેય વસ્તુ બજાર તો આપને બસો
તડકો ધૂમ છે.
પેલો દી હે ને.
કંપનીનો જાહેરાત માટે માત્ર રૂપિયા સોમાં મળશે અને પસંદ આવે
સેલો દીધા ને તો આમાં સુધી લગભગ આવી છે. હા તે આજ ખાપડ્યા તે આવ્યા જો મેળામાં. એ તો મારે ઘુમરા બેહેન મોટરમાં.
વિચાર કરશો તો રહી જશો. સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
આવો દોસ્તો, આવો, આવીને જુઓ.
તો મેળો ધોમ ચાલુ હે.
પસંદ આવે તો જ ખરીદો. અમે લાવ્યા છે ફક્ત સો રૂપિયામાં ચાર આઈટમ.
હાલો બેહે લીધું મેળામાં, ઓલામાં પીવામાં મોટરમાં ને એ જો નીકળ્યા એવામાં ઝીણો મોટો. હા હા, મેરા જેવો જ મેરો હે, મોટા સગડોળો ની કઈ ઓળાન હે નહીં કઈ, બરાબર.
મેરા જીવો જ મેરો.
એ ઉખેરાઈ ગયા બધા. પબ્લિક તો એટલી જ છે જો, અટાણે વધતી જાય કે અટાણે વધતી જાય પબ્લિક ને જડે છે અટાણે કે કે સસ્તા બધા. તો બધા માણસ આવ્યા જો હોમાં નવા, એ હોમાં નવા, હોમાં નવા. જો અડધે ભાઈ અટાણે
બે એમ જ છે આના ભાવે.
આ આસનિયા લઈએ પચીસ રૂપિયાનો એક, પચીસ રૂપિયાનો એક. હે હા, તે પચીસનો એક થયો ને.
પસાના બે એક લેવો હોય તો ત્રીસ નો એક, બે લેવા
હા, તે દેખા અડધી ભાવી જડે જો અટાણે વસ્તુ બધી.
લેવા હોય તો લેલા.
આ મોતનો કૂવો હતો જો જેણે આણે રમત આ બધું ખલેલ કરી નાખ્યું, ખલેલ. આ મારુતિયું જો જેણે, એ આ મારુતિયું જો જેણે આ કૂવો બધો વિખાઈ ગયો. આ લાલ મારુતિ, આ બધું હકેલાઈ ગયું હો, એ હકેલાઈ ગયું બધું. જો આ કોઈ કે કે આજ મેળો બંધ છે. હા, જા બકડી લીધી. હા તો
ડીસુ હે આ બકરી ડીસુ હે, ડીસુ હે જલ લેવી.
હે હા, જે ડીસુ લેવાની હોય જો આ પડી ડીસુ. અટાણે આ ઉમટે નીકળ્યા માણસ જોઈ જણે, ટ્રાફિક જામ થઈ ગઈ. આ મેળો કશો અરે જીવ આવ્યો આમાં સેલે સેલે બહુ પબ્લિક એ ઠાવકી છે અટાણે જોઈ જણે. આ વરસાદી બગાડે નાખ્યો તો માહોલ વરે પાછો આજ એવો લાગે કે મેળો જામ્યો. ખરીદી ધોમ ચાલુ છે.
રાહુલ
આ કરે ઘડિયાળની ખરીદી. આ ઘડિયાળની લેવાઈ ગઈ. જો એ મેળા બહાર નીકળ્યા, સોપાટી બાજુ જઈએ. આજ મેળો જ છે ટૂંકમાં. જો લાભ લેવો હોય તો લઈ જાઓ જટ જટ. હે આ સેલમાં ગીરી જો, વીસ વારો ત્રીસ વારો, ફૂલ ટ્રાફિક થઈ ગઈ.
સેલમાં ગીરા કઈ લેવું હોય તો લેવાય ને, સેલમાં ગીરા.
હે એ કઈ લેવું હોય તો ટ્રાફિક જોવો જણી. આ વીસ ને ત્રીસની આઈટમ છે આ બધી.
કઈ ને આ બેઠા હીરે બહુ કોના એ
હા, બહુ અર્ગે નહીં ટૂંકમાં મેળો. આ મનથી ઉપલ્યો કેવાય, બહુ અર્ગે નહીં મેળો. માણસે ઘણો.
તો ઈ થાય ને કે મેરો કરે આવ્યા મલક હે માણા
હા, મનમાં નો રહ્યો હવે. ત્યાં જો હીરે બેઠા બેઠા કોનું ગુલાબિયું ખાઈએ, બરાબર.
ખાઈએ ને પછી ટાટો પોરે થેગો
બોલો, મેરાની જે જમાવટો એવી ન લાગે, કારણ કે સકડોળું આવા હાલતા હોય, કીકિયાટા ફાટતા હોય, એ આ બધું સૂનું સૂનું લાગે.
કઈ ને મેરા જીવન લાગે માણા મલક હે.
હા, બાકી માણસ મલક છે. અહીં અહીં ગોલોપિયું કોનું ના અટાણે કટલેરી ને લુગડા ને સંપલિયા ને એવા બધા અટાણે ધમ ધોકા ઢળિયું કાઢે આવ રમકડા, બરાબર.
રમકડા પર્સું થેલા લુગડા
હમ હમ એટલે એવું હાલે બધું. અમે તો ધ્રવ થાય બે હેગા.
એવું ઘેરે જાવું આપણે કઈ
હમ હમ
અહીંથી હું મેરો કરી લીધો કઈ.
હા, મનમાં નો રજાય ને મેરો નો કર્યો.
કરીને ઘેર પૂગી આવ્યા, જો અંધારું થોડું થોડું થઈ ગયું ને હાથ થઈ ગયા તો ભીંની દવા લીધી. ભીં ઘૂમરા મારતી હતી કારની, અમારે થોડુંક મોડું થઈ ગયું હતું. મેરામાં સારું હતું, એ તો લેવાની વસ્તુ નહોતી, સગડોરું ને હોળિયું ને એવા નહોતા, ટાયાના ને બે હવાના ને એવા હતા, પણ રમકડા ને એવા હતા ઝીણા મોટા લેવાના, કટલેરી ને હા સંપલું ને બધું એ બધું અહીં આવે જાય ને એવા લેવાના, આઈસ્ક્રીમ મોટા મોટા સગડોરું ને હોળિયું ને એ નહોતું ને માણા હાઈ મલક હતા.
કટલેરી, રમકડા, સંપલું, હા, આઈસ્ક્રીમું, હા, એ હું તા.
આપણી થાય કે મેરો કરવા ગાંતા એટલે.
હા, કટલેરીયું ને એવા હું તા.
હા, હજે તો અહીં હે કેટલાક દી હોય અમે આજ ગાંતા.
હા હા, ધમ ધમતો તો મેરો તા.
હા, ચાલો અંધારું થયું ને ઢોરને નાખી દઈએ. અને વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.